હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાઈકાકા યુનિવર્સિટી કરમસદ ખાતે વેમેડ નર્સિંગ કોલેજનું ખાતમુહૂર્ત લંડનના દાતાશ્રી ભીખુભાઈ પટેલ અને વિજયભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ચારુતર આરોગ્ય મંડળના ચેરમેન અતુલભાઈ પટેલ તેમજ માનદ મંત્રી શ્રી જાગૃત ભટ્ટ, ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટીના chairman Bhikhubhai Patel, ભાઈકાકા યુનિવર્સિટી provost doctor Utpala Kharod, registrar Shri doctor Harish Desai, controller of academic doctor Jyoti Tiwari, Shri Krishna hospital કરમસદના medical superintendent doctor Jitesh Desai, institute of nursing સાયન્સના પ્રિન્સિપાલ શ્રી શૈલેષ પંચાલ, ભાઈકાકા યુનિવર્સિટી સંચાલિત અન્ય ઇન- ઇન્સ્ટિટ્યૂટના પ્રિન્સિપલ શ્રી વિજયભાઈ અને ભીખુભાઈના કુટુંબીજનો તથા ભાઈકાકા યુનિવર્સિટીના કર્મચારીગણ હાજર રહ્યા. અતુલભાઈ પટેલે જણાવ્યું કે વેમેડ નર્સિંગ કોલેજ પચીસ હજાર સ્ક્વેર ફૂટના વિસ્તારમાં નિર્માણ કરવામાં આવશે, જેના માટે દાતાશ્રી ભીખુભાઈ પટેલ અને શ્રી વિજયભાઈ પટેલ દ્વારા સાત પોઈન્ટ પંચોતેર કરોડનું માતબર દાન પૂરું પાડવામાં આવશે. હાલમાં ભાઈકાકા યુનિવર્સિટી સંચાલિત નર્સિંગ કોલેજમાં ગ્રેજ્યુએટ કક્ષાના ચાલીસ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે, પરંતુ Gujarat ભરમાંથી વધુને વધુ વિદ્યાર્થીઓ નર્સિંગ કોલેજમાં એડમિશન અર્થે આવે છે. આ જરૂરિયાતને સંતોષવા માટે નવું બિલ્ડિંગ બનાવવાની જરૂરિયાત ઊભી થઈ છે અને આ નવા બિલ્ડિંગના નિર્માણ બાદ એંસીથી વધુ વિદ્યાર્થીઓને પ્રવેશ આપી શકાશે. શ્રી ભીખુભાઈએ જણાવ્યું હતું કે દુનિયાભરના નર્સિંગની ખૂબ જ માંગ છે, તેથી વધુને વધુ વિદ્યાર્થીઓ નર્સિંગનો અભ્યાસ કરી શકે તે હેતુસર અમે વેમેડ નર્સિંગ કોલેજ ઊભી કરવા માટે દાન પૂરું પાડવાનું નક્કી કર્યું છે. શ્રી વિજયભાઈએ જણાવ્યું કે ચારુતર આરોગ્ય મંડળના અગાઉ પણ વેમેડ ક્રિટિકલ કેર સેન્ટર ઊભું કરવા માટે દાન પૂરું પાડ્યું હતું અને આ વેમેડ ક્રિટિકલ કેર સેન્ટર ખાતે કોવિડ મહામારી દરમિયાન નવ હજારથી વધુ દર્દીઓના કોવિડ સારવાર પૂરી પાડવામાં આવી હતી. આ સંસ્થા સાથે એમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારા દાનનો યોગ્ય ઉપયોગ કરવામાં આવશે.
Hello, hi, good morning. We're very pleased to be here today to inaugurate um, the founding ceremony for the nursing college. Clearly, there is a big need for nurses, not only in India, but right across the globe. And it's uh, something which will fulfill the local needs. And apart from them, of course, it will give a lovely training for future generations of nurses. So very pleased to sponsor the project. I pass it to my brother Vijay.
Good morning. આજે આપણે ચારોતર આરોગ્ય મંડળની ભૂમિ પર નર્સિંગ કોલેજના એક્સપાન્શનના પ્રોજેક્ટ પેટે પચીસ હજાર સ્ક્વેર ફીટના મકાનનું આયોજન કર્યું છે અને એના દાતા શ્રી ભીખુભાઈ પટેલ અને વિજયભાઈ પટેલ, જે આપણને ઘણા વર્ષોથી આર્થિક રીતે ઘણી મદદ કરી રહ્યા છે, એ પોતે સ્વયં હાજર છે અને આપણે એમના હાથે આજે ખાતમુહૂર્ત કરવાના છે.
આજે કોલેજ, આપણી નર્સિંગ કોલેજ જે તૈયાર થઈ રહી છે, થશે તૈયાર, તો એ પ્રમાણે અમારી ઈચ્છા છે કે અહીંયા જે ટ્રેન થાય એ આપણી ઇન્ડિયામાં સર્વિસ કરે, જેથી કરીને આપણી જે રિક્વાયરમેન્ટ છે આ દેશમાં એ ફૂલફિલ થાય. અને અમારું માનવું છે એવું કે it'll be a thoroughly modern college with all the required um, equipment. So with the help of Atulbhai and his team, this is all made possible, કારણ કે અતુલભાઈ અમારા જાણે બેકબોન કહેવાય, જેમના જે બધો પ્રોજેક્ટ લઈને અમારી પાસે આવે છે. We are always happy કે અતુલભાઈ છે ત્યાં અને સરસ કામ થાય છે. જેમ અમારા વેમેડ ક્રિટિકલ કેર જે રીતે બનાવેલું એ રીતે અને જે રીતે અત્યારે ચાલે છે, we are બહુ જ અમને હેપી છે.
Thank you.
Thank you. Okay.